સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના દેના ગુજરાત ગ્રામીણ બેંક વડાલી શાખા દ્વારા આજે મિશન મંગલમ યોજના અંતર્ગત સખી મંડળ માટે ધિરાણ કાર્યક્રમ યોજાયો.
સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં દેના ગુજરાત ગ્રામીણ બેંક વડાલી શાખા દ્વારા આજે મિશન મંગલમ યોજના અંતર્ગત સખી મંડળ માટે ધિરાણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાલી તાલુકા પંચાયતમાં સખી મંડળ બહેનો ચલાવે છે, જે 26 જેટલા જૂથ ચાલે છે. આ જૂથોને વડાલી દેના ગુજરાત ગ્રામીણ બેંક દ્વારા 4,70,000ની લોન બેંક દ્વારા જૂથોને આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ વિજયભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી જીતુભાઈ તેમજ મંગલમ સુનિલભાઈ જોશી સાહેબ બેંકના મેનેજર હાજર રહ્યા હતા.
મારું નામ મેમણ યાસ્મીન બાનુ છે. હું જેતપુર ગામની વતની છું. મારું મંડળનું નામ એકતા સખી મંડળ છે. 2007માં મારું મંડળ શરૂ કર્યું ત્યારે મારા ગામની બહેનો આદિવાસી બહેનો છે અને હું એક મોમેડન બહેન છું, પણ અમે બધા સાથે મળી અને સખી મંડળ શરૂ. અમારું મંડળ આજ સુધી કદી બંધ નથી થયું. બહેનો ગરીબ છે, એમના પૈસા હું જાતે પહેલાં ભરી દઉં છું, પછી એ બહેનો મજૂરી કરી અને મને પૈસા આપે છે. અમારું મંડળ રેગ્યુલર ચાલે છે. અમને રિવોલ્વિંગ ફંડ મળ્યો, પછી અમને કેશ ક્રેડિટ મળી, અમને 3,60,000 બેંકે લોન આપી. એ લોનનો અમે સદુપયોગ કર્યો. જ્યારે એ મંડળની લોન મળી તો દરેક બેનને મેં 10-10 હજાર વેચ્યા હતા. દરેક બેનને, કોઈ બેન બકરા લાવી, કોઈ બેને શાકભાજીનો કર્યો, કોઈ બેને મગફળીનો કર્યો, કોઈએ ગલ્લો કર્યો અને મેં આપણે કાપડનો ધંધો કર્યો. હું પહેલાં ખાલી સિર્ફ 7 ચણિયા લાવી હતી, 7 ચણિયા. પછીમાંથી મેં આગળ ચલાવ્યું. અત્યારે મારા ઘરમાં 1થી 1.5 લાખનો માલ છે અને આખું ઘર મારા પોતાના પર નિર્ભર છે. મારા પતિની જે આવક આવે છે, એ બધી પૂરી પૂરી બચત થાય છે અને મારા પોતાના પર નિર્ભર છે. હું સખી મંડળમાં જોડાઈ, મેં 330નો વીમો લીધો છે, 12 રૂપિયાનો વીમો, મારા પતિનો વીમો. કદાચ કોઈ આકસ્મિક થાય તો એ પૈસા પણ મારા વારસદારને મળે એવું હું ઈચ્છું છું. તો તમે બી બહેનો 330નો 12નો વીમો એક સામાન્ય વીમો છે.
એક મિનિટ બેન, જે સખી બેન બેન કેટલી બહેનોથી આ જૂથ બનાવવામાં આવે છે?
આ મંડળ 10 બહેનોથી જૂથ બનાવવામાં આવે છે.
બરોબર. બીજી પ્રવૃત્તિ શું શું કરવામાં આવે છે?
બીજી બહેનોને આપણે કેશ ક્રેડિટ મળે, રિવોલ્વિંગ ફંડ મળે, પછી
આજે શેના શું કે ચેક આપવામાં આવ્યો તમારે?
હા, એ કેશ ક્રેડિટ મળે.
કેશ ક્રેડિટના ચેક આપ.
એટલે અમારો વ્યવહાર સારો હતો. પહેલાં સાહેબે અમને 1 લાખ આપ્યા હતા.
કઈ બેંક દ્વારા? કઈ બેંક, કઈ શાખા?
દેના ગ્રામીણ બેંક, વડાલી શાખા.
આજે દેના ગુજરાત ગ્રામીણ બેંક અને અમારે તાલુકા પંચાયત તરફથી જે એક વડાલી તાલુકામાં એક સુંદર સરસ એસએસજીની બહેનો જે કામકાજ કરી રહ્યા છે એ બહેનોને એક ધિરાણ આપવા માટે કરીને એક સરસ આયોજન કરવામાં આવ્યું. અમારે દેના બેંકના gujarat ગ્રામીણ બેંકના મેનેજરશ્રી, અમારે તાલુકા પંચાયતના પ્રમુખશ્રી બધાની હાજરીમાં આજે જે એસએસજીની બહેનો હતી એ બહેનોને જરૂરિયાતમંદ જે બહેનો હતી એ દરેક બહેનોને આજે એક સહાયના રૂપે એ લોકોને એક કેશ ક્રેડિટ આપવામાં આવી બેંક તરફથી. એમાં આજે અમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે 25 સખી મંડળોમાં આજે આટલા તાલુકામાં એમાંથી 17 જે મંડળો છે એ તો ફક્ત વડાલી તાલુકાના જ છે અને ટોટલ મળીને 25 સખી મંડળોને આજે ટોટલ 47 લાખ રૂપિયાનું ધિરાણ કરવામાં આવ્યું છે અમારા આ બેંક દેના ગુજરાત ગ્રામીણ બેંક તરફથી અને જુદી જુદી બ્રાન્ચો તરફથી. અને ખૂબ જ સરસ આયોજન છે અને સખી મંડળની બહેનો અહીંયાની કામગીરી ખૂબ જ સરસ છે અને એ બેંકોની એ બહેનોની બધાની કામગીરી સખી મંડળોની જોયા પછી જે કંઈ એમને શરૂઆતમાં લોન આપવામાં આવી હતી એ દરેક લોન આજે ડબલ કરીને પણ આપવામાં આવી છે. નવા પણ જૂથોને જે કંઈ એ લોકોએ માગણી કરી હતી એ પ્રમાણે એમને સારી એવી રકમ પણ એમની જરૂરિયાત પ્રમાણે દરેકને આપવામાં આવી છે અને પ્રવૃત્તિ ખરેખર ખૂબ સારી ચાલી રહી છે અને દરેક બહેનોને આ રીતે બેંક તરફથી કાયમ સહકાર મળી શકે એમ છે. જો બહેનો બહુ સારી રીતે સખી મંડળો ચલાવે તો એમના માટે ખૂબ જ ફાયદાની વસ્તુ છે. અને અમારું મિશન મંગલમ જે જીએલપીસી તરફથી જે ચાલી રહ્યું છે, gujarat સ્ટેટ લાઇવલીહુડ મેનેજર આનો પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ તરફથી પણ સખી મંડળોને ખૂબ જ સારી એવી સહાય આપવામાં આવે છે અને બેંકો તરફથી પણ એ લોકોને ખૂબ જ સારી સહાય મળવામાં આવે છે. અને બેંકો જે એ ધિરાણ આપે છે એ ધિરાણ પર જે કંઈ વ્યાજ લાગે છે એમાં અમારું જે મિશન મંગલમ છે એ એમને સબસિડી રૂપે બીજી 5%ની વ્યાજની રાહત પણ આપે છે. એટલે જે કંઈ આ સખી મંડળો જે કંઈ પ્રવૃત્તિ સારી કરે છે એ સખી મંડળોને ખરેખર તો આ જે પૈસા મળે છે એ બિલકુલ એમને બિલકુલ વ્યાજ સમજો ભરવું જ નથી પડતું, એ હિસાબે એમને લોન મળે છે અને એ લોનથી એ પોતાની જે કંઈ પ્રવૃત્તિ કરવી હોય, પોતાની આજીવિકા કંઈ ઊભી કરવી હોય તો એ ખૂબ જ સારી રીતે ઊભી કરી શકે એવી પોઝિશનમાં છે.
આપણે એક વાત થઈ વીમાની, એ કઈ રીતના હોય છે?
હાજી, એક બે વીમા દરેકને આપણે સમજાવ્યું, જેમ પેલા બેને વાત કરી એ રીતે કે બે વીમા જે ખરા કે એક જીવન જ્યોતિ અને આપણે જીવન સુરક્ષા, એમાં બે બે વીમા દરેક બેને પોતાનું દરેકનું ઇન્ડિવિજ્યુઅલ ખાતું બેંકમાં ખોલાવવાનું અને એ જે ખાતું છે દરેકે આધાર સાથે લિંક કરવાનું એને, અને એ ખાતામાંથી તમારે એક 12 રૂપિયાનો વીમો અને એક 330 રૂપિયાનો વીમો, એટલે 342 રૂપિયા થાય. બેન તમે વિચાર કરો કે તમારા 2-2 લાખ રૂપિયા એમાં કવર થાય, એટલે ટોટલ તમારા 4 લાખ રૂપિયા કવર થાય એમાં. આજે તમારે 1 રૂપિયાનો ખાલી એક જ દિવસનો 1 રૂપિયાનો તમે વીમો લેશો, તમે વિચાર કરો તમને 4 લાખ રૂપિયા સુધીની સહાય મળી શકે એ પોઝિશન છે. આજે આપણે અહીંયા છે, કાલે શું પરિસ્થિતિ છે આપણને કંઈ જ ખબર નથી. આપણા વારસદારોને કંઈક ફાયદો થઈ જાય. અને એ gujarat ગવર્મેન્ટે આપણા પ્રધાનમંત્રીશ્રીએ ચાલુ કરેલી આ યોજના છે અને ખૂબ જ સરસ આ વીમાની યોજના છે. અને દરેકે દરેક વ્યક્તિએ, હું તો કહું છું કોઈ પણ વ્યક્તિ, તમારા ઘરની દરેકે દરેક વ્યક્તિને આ વીમાની યોજનાનો લાભ લેવો એની અમારી બેંકો તરફથી ખાસ નમ્ર વિનંતી છે, કારણ કે એ તમારા ફાયદાની વસ્તુ છે, બરાબર છે. અને બેંક તરફથી અને એની તમારે લેવાનું ફક્ત તમારું.
KTV news gujarati સાથે માલજી દેસાઈ, ઈડર.